ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ તમે મારી ભારતીય શાળા સાહસ પર આ 52 પ્રશ્નો કેવી રીતે કરો છો. લાઇક અને સબસ્ક્રાઇબ કરો. ભારતના રાષ્ટ્રગાનના શબ્દો કયા મહાન કવિએ લખ્યા? ટાગોર, ગાંધી અથવા નહેરુ? શું તમે ધાર્યું હતું? તે છે ટાગોર. કયો ખાસ અંક જે ગણિતને સરળ બનાવે છે ભારતમાંથી આવ્યો? 0, 1 અથવા 10? 0. અદ્ભુત! ઘણા મૂળ માટે જાણીતું કયું મજબૂત વૃક્ષ ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ છે? વડ, આંબો અથવા લીમડો? વડ કરી બતાવ્યું. કઈ પ્રખ્યાત દક્ષિણ ભારતીય વાનગીમાંથી ઘણીવાર વરાળ નીકળે છે? ઇડલી, ઢોસા અથવા સમોસા? ઇડલી સાચું. ભારતનો રાષ્ટ્રધ્વજ ગર્વથી કેટલા રંગ બતાવે છે? 3, 4 અથવા 2? 4. બસ આ જ. સ્કૂલની ઘંટડીને મોટો અવાજ કરવામાં કઈ સામગ્રી મદદ કરે છે? ધાતુ, લાકડું અથવા પ્લાસ્ટિક? સાચો જવાબ ધાતુ. ચોમાસાના વરસાદ પછી કયો પ્રકાશનો તહેવાર આવે છે? દિવાળી, હોળી અથવા ઈદ? તે છે દિવાળી. સ્વાસ્થ્ય માટે આસનોનો ઉપયોગ કઈ પ્રાચીન ભારતીય પ્રથા કરે છે? યોગ, ક્રિકેટ અથવા નૃત્ય? હા, તે યોગ હતું.
હિન્દી અને સંસ્કૃત બંને લખવા માટે કઈ લિપિનો ઉપયોગ થાય છે? દેવનાગરી, ઉર્દુ અથવા તમિલ? દેવનાગરી, અદ્ભુત! કયા સામાન્ય શાળાના વૃક્ષના પાંદડા દવા તરીકે વપરાય છે? લીમડો, તાડ અથવા પીપળો? લીમડો, વાહ! આગ્રામાં કયું સફેદ આરસનું આશ્ચર્ય છે? તાજમહેલ, લાલ કિલ્લો અથવા કુતુબ મિનાર? તાજમહેલ, એકદમ સાચું. કયું ત્રણ પૈડાવાળું વાહન અવારનવાર માનવો દ્વારા ખેંચાય છે? રિક્ષા, કાર અથવા બસ? રિક્ષા, કરી બતાવ્યું. કઈ ટીમ રમતમાં તમારો શ્વાસ રોકવાનો હોય છે? કબડ્ડી, ક્રિકેટ અથવા ખો ખો? કબડ્ડી, ખૂબ સરસ. કયું રંગબેરંગી પક્ષી ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે? પોપટ, મોર અથવા કબૂતર? મોર, તમે કરી બતાવ્યું. કયા અભિવાદનનો અર્થ છે "હું તમને નમન કરું છું"? હેલો, નમસ્તે અથવા આવજો? નમસ્તે, કરી બતાવ્યું. કઈ શક્તિશાળી પટ્ટાવાળી બિલાડી ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે? સિંહ, વાઘ અથવા ચિત્તો? વાઘ, ખૂબ સરસ. કયું સુંદર ગુલાબી ફૂલ ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે? ગુલાબ, લીલી અથવા કમળ? કમળ, બસ આજ. કયા તારવાળા વાદ્યને લાંબી ગરદન હોય છે? ગિટાર, સિતાર અથવા વાયલિન? સિતાર, બરાબર નિશાન.
અવકાશમાં જનાર પ્રથમ ભારતીય કોણ હતા? કલ્પના, રાકેશ અથવા સુનીતા? શું તમે ધાર્યું હતું? તે છે રાકેશ. કયો સોનેરી પીળો મસાલો ભોજનને સ્વાદિષ્ટ બનાવે છે? મરી, હળદર અથવા જીરું? હળદર, એકદમ સાચું. કયો આકર્ષક નૃત્ય વાર્તા કહેતી હાથની મુદ્રાઓનો ઉપયોગ કરે છે? બેલે, ભરતનાટ્યમ અથવા હિપ હોપ? ભરતનાટ્યમ, ખૂબ સરસ. કઈ મજાની રમતમાં નાની અને લાંબી લાકડી જોઈએ? મરી, ગીલી દંડા અથવા હોકી? ગીલી દંડા, સાચું. કઈ પવિત્ર નદી ભારતની સૌથી લાંબી છે? યમુના, ગોદાવરી અથવા ગંગા? તે છે ગંગા. કયું પશ્ચિમી ભારતીય રાજ્ય રેતીના ઢગલાનું ઘર છે? ગુજરાત, રાજસ્થાન અથવા પંજાબ? રાજસ્થાન, ખૂબ સરસ. આપણા રાષ્ટ્રપિતા કોણ કહેવાય છે? નહેરુ, ગાંધી અથવા પટેલ? ગાંધી, બસ આજ. કયું રંગીન સ્કર્ટ અને ટોપ ઘણી છોકરીઓ પહેરે છે? ડ્રેસ, લેહંગા અથવા જીન્સ? અને સાચો ઉત્તર છે લેહંગા. કઈ પ્રાચીન ભારતીય આરોગ્ય પ્રણાલી જડીબુટ્ટીઓનો ઉપયોગ કરે છે? આયુર્વેદ, હોમિયોપેથી અથવા એલોપેથી? જવાબ છે આયુર્વેદ. કઈ મીઠી વાનગી સિરપમાં પલાળેલી તળેલી સર્પાકાર હોય છે? જલેબી, લાડુ અથવા બરફી? જલેબી, અદ્ભુત.
કયું વાદ્ય હાથના ડ્રમની જોડી છે? તબલા, વાંસળી અથવા વાયલિન? શું તમે ધાર્યું હતું તે છે તબલા. ફ્લોર પર રંગીન પાવડરનો ઉપયોગ કરતી ખાસ કળા કઈ છે? રંગોળી, પેઇન્ટિંગ અથવા શિલ્પ? અને તે હતું રંગોળી. કયું ખાસ કાપડ માથાની આસપાસ વીંટાળવામાં આવે છે? પાઘડી, ટોપી અથવા હેટ? પાઘડી કરી બતાવ્યું. કઈ પરંપરાગત ગાડી બળદો દ્વારા ખેંચાય છે? બળદગાડું, ઓટો અથવા સાયકલ? બળદગાડું, બરાબર નિશાન. કયા પક્ષીનો અવાજ કુહુ કુહુ જેવો લાગે છે? કોયલ, ચકલી અથવા કબૂતર? જવાબ: કોયલ. સ્કૂલ મેટ માટે કયા મજબૂત ફાઇબરનો ઉપયોગ થાય છે? શણ, કપાસ અથવા રેશમ? શણ, એકદમ સાચું. પર્વતની સીડીઓ પર કઈ ખાસ ખેતી કરવામાં આવે છે? ટેરેસ ખેતી અથવા પોટ? ટેરેસ, બરાબર નિશાન. કઈ મોટી ધાતુની ડિસ્ક સ્કૂલ બેલનો અવાજ કરે છે? ઘંટ, વિસલ અથવા બઝર? ઘંટ, વાહ! ભારતીય સંગીતમાં સૂર માળખું શું છે? રાગ, તાલ અથવા ભજન? રાગ, બસ આજ. એક બેકવોટ ગજ બેકવોટ કઈ બાબતનો પરંપરાગત ભારતીય એકમ છે? અંતર, સમય અથવા વજન? અંતર, સાચું.
ભારતીય પોશાકનો ભાગ કયું ઢીલું પાયજામા છે? સલવાર, જીન્સ અથવા સ્કર્ટ? સલવાર, સાચું. કયો દિલ્હી સ્તંભ ક્યારે કાટ ખાતો નથી? લોખંડ, તાંબુ અથવા કાંસ્ય? લોખંડ. તમે કરી બતાવ્યું. સૂકા પ્રાણીઓના કચરામાંથી કયું ગોળ બળતણ બને છે? છાણા, ઈંટો અથવા લાકડા? જવાબ છે છાણા. સુંદરબન વાઘના નિવાસસ્થાન બનાવવામાં કઈ નદી મદદ કરે છે? યમુના, બ્રહ્મપુત્ર અથવા નર્મદા? અને સાચો ઉત્તર છે બ્રહ્મપુત્ર. સિગ્નલ મોકલવા માટે પૃથ્વીની આસપાસ કઈ મશીનો ફરે છે? રોકેટ, વિમાનો અથવા ઉપગ્રહો? ઉપગ્રહો. અદ્ભુત! સાપ મદારીઓ કયું પવન વાદ્ય વગાડે છે? વાંસળી, શરણાઈ અથવા બીન? જવાબ બીન. કઈ પ્રાચીન પ્રણાલીમાં વિદ્યાર્થીઓ ગુરુ સાથે રહેતા હતા? મદ્રેસા, ગુરુકુળ અથવા આશ્રમ? ગુરુકુળ, સરસ. તમારો સ્કોર શું રહ્યો, નીચે જણાવો. CB subscribe કરવાનું ભૂલશો નહીં.